કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ત્રીજું ચેપ્ટર, જેનો સ્વાધ્યાય 3.3નો દાખલા નંબર 2 અને તેનો પેટા દાખલો છે દાખલા નંબર 4, જે કૂટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, જે પ્રથમ પરીક્ષા અને બોર્ડની પરીક્ષા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો તમે ગણતરી કરીને કરજો તો તમને આવડી જશે, બરાબર? જોઈ લો કે આપેલી છે રકમમાં કે મીના 2000 રૂપિયા ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેણે કેશિયરને કહ્યું હતું કે મને માત્ર 50 રૂપિયાની અને 100 રૂપિયાની જ નોટો જોઈએ છે. તો મીનાને કુલ 25 નોટો મળી હતી, તો તેણે 50 રૂપિયા અને 100 રૂપિયાની કુલ કેટલી નોટો મેળવી હશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પેલામાં જોઈએ છે તે પ્રમાણે દ્વિચલ સુરેખ સમીકરણમાં કે દરેક દાખલામાં બે સમીકરણ બનતા હોય, બે ચલવાળા સમીકરણ હોય, એક્સ અને વાય અથવા એ અને બી, આપણે જે ધારીને ગણવું હોય તે ગણી શકીએ છીએ, બરાબર? હવે આમાં આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો કે 50 રૂપિયા અને 100 રૂપિયાની નોટ, બરાબર? તો આપણે તો પહેલા વિદ્યાર્થી મિત્રો ધારવું પડે આપણે કે 50 રૂપિયાની કેટલી નોટો છે અને 100 રૂપિયાની કેટલી નોટો છે, બરાબર? તો આપણે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો, જોજો આ રીતે કે ધારો કે મીનાને 50 રૂપિયાની એક્સ નોટો અને 100 રૂપિયાની વાય નોટો મળે છે, બરાબર? શું આવશે? મીનાને 50 રૂપિયાની એક્સ નોટો અને 100 રૂપિયાની વાય નોટો, એટલે તેના બરાબર આપણે ધારી લીધું છે કે 50 રૂપિયાની નોટ બરાબર એક્સ અને 100 રૂપિયાની નોટ બરાબર વાય. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો મીનાને કુલ કેટલી નોટો મળે છે? 25 નોટો મળે છે, બરાબર? તો અહીંયા લખીશું આપણે કે મીનાને કુલ 25 નોટો મળે છે, 25 નોટો મળી હતી. મીનાને કુલ 25 નોટો મળી હતી. તો આપણે મીનાને કુલ એટલે આપણે 50 રૂપિયા અને 100 રૂપિયાની નોટ મળીને કેટલી નોટો મળી હતી? 25 નોટો. 50 રૂપિયાની નોટ બરાબર આપણે વિદ્યાર્થી મિત્રો શું કર્યું છે? આપણે ધારેલું છે એક્સ અને 100 રૂપિયાની નોટ બરાબર ધાર્યું છે આપણે વાય, બરાબર? તો બંનેને ભેગા કરવાના, સાથે કરવાના, શું થશે? તો એક્સ પ્લસ વાય બરાબર થશે કેટલા? કેટલી નોટો મળી છે કુલ એને? 25 નોટો, એટલે કેટલા આવશે? 25. તો એક્સ પ્લસ વાય બરાબર 25, એ જે આવે તેને સમીકરણ નામ આપીશું 1, બરાબર? આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો શું થશે? હવે 50 રૂપિયાની આપણને નોટો મળી છે એક્સ નોટો, એટલે કે 50 રૂપિયાની આપણે એક્સ નોટો ધારેલ છે. તો અહીંયા લખીશું આપણે કે 50 રૂપિયાની એક્સ not એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? 50 રૂપિયાની એક્સ નોટો એટલે શું થશે કે 50 નો એક્સ સાથે ગુણાકાર થશે, એટલે શું થશે અહીંયા? 50 એક્સ થાય, બરાબર? 50 રૂપિયાની એક્સ નોટો એટલે 50 એક્સ થાય અને 100 રૂપિયાની વાય નોટો એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? 100 વાય, 100 વાય થાય, બરાબર? હવે એમાં જોઈએ તો મીના કુલ કેટલા રૂપિયા ઉપાડવા ગઈ છે બેંકમાં? 2000 રૂપિયા, બરાબર? તો અહીંયા લખીશું મીના કુલ 2000 રૂપિયા ઉપાડે છે. એટલે સમીકરણ શું બનશે વિદ્યાર્થી મિત્રો? માટે લખીશું તો શું થશે કે 50 એક્સ, બરાબર? જોજો, 50 એક્સ પ્લસ 100 વાય બરાબર કેટલા લખીશું વિદ્યાર્થી મિત્રો? 2000, બરાબર? 50 એક્સ પ્લસ 100 વાય બરાબર થશે 2000. હવે અહીંયા જોઈશું ને વિદ્યાર્થી મિત્રો, તો આવું થશે, જોજો કે 50ના ઘડિયામાં અહીંયા 100 પણ આવશે અને 50 ગુણ્યા 4 કરીએ તો 200 પણ થશે. એટલે અહીંયા થશે આ રીતે વિદ્યાર્થી મિત્રો, જોજો કે અહીંયા સમજ પડે તમને તે પ્રમાણે લખું છું કે 50 ગુણ્યા 1 થશે, આના ભાગ પડશે. આ બાજુ થશે 50 ગુણ્યા 2 એટલે 50 દુ 100 થશે, બરાબર? ને અહીંયા જોઈશું તો 50 ગુણ્યા કેટલા? 40. 50 ગુણ્યા 40 કરીશું તો 5 ચોક 20 એટલે 2000 રૂપિયા થશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા તમે જો તો ત્રણે ત્રણમાં 50 આપણને આપેલા છે, બરાબર? 50 આપેલા તો 50 આપણા શું નીકળી જાય? સામાન્ય નીકળી જાય. સામાન્ય તો નીકળી જશે પણ તેને લખાશે નહીં, એટલે અહીંયા આગળ શું રહેશે? ખાલી શું રહેશે વિદ્યાર્થી મિત્રો? એક્સ રહેશે, બરાબર? પછી આ બાજુ શું રહેશે વિદ્યાર્થી મિત્રો? બે વાય રહેશે અને પેલી બાજુ કેટલા રહેશે? તો 40 રહેશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણને મળી ગયું છે બીજું સમીકરણ, બરાબર? હવે જો વિદ્યાર્થી મિત્રો, પહેલું સમીકરણ મળ્યું છે આપણને કયું? તો એક્સ પ્લસ વાય બરાબર 25 અને એક્સ બીજું સમીકરણ મળ્યું છે આપણને એક્સ વત્તા બે વાય બરાબર 40, આ બીજું સમીકરણ મળ્યું છે, બરાબર? હવે આ સમીકરણને સાથે આપણે લોપની રીતે દાખલો ગણવાનો છે, બરાબર? તો આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો, લોપની રીતે આપણે દાખલો ગણીશું. તો સમીકરણ 1 આપ્યું છે, આપણે લખીશું અહીંયા કે સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા. તો સમીકરણ 1 આપ્યું છે આપણને, શું આપ્યું છે? એક્સ વત્તા વાય બરાબર 25. અને બીજું સમીકરણ શું આપ્યું છે બોલો તો? બીજું સમીકરણ શું આપ્યું છે આપણને? એક્સ પ્લસ બે વાય, એક્સ પ્લસ બે વાય બરાબર કેટલા આપ્યા છે? 40. હવે વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ અહીંયા ક્લિયર કરું છું તમને કે આપણે લોપની રીતે દાખલો ગણવાનો હોય તો આપણે પેલા બે સમીકરણ, બે ચલ પૈકી કોઈ પણ એક ચલની કિંમતને સરખા બનાવવાના હોય છે, બરાબર? તો આપણે અહીંયા સરખા બનાવવાની જરૂર નથી, કારણ કે આપણે જે લોપને કટ કરવાના છે લોપને, તો અહીંયા એક્સ ને કટ કરવાના છે આપણે લોપની રીતમાં. તો એક્સ ને કટ કરવા માટે બંને એક એક્સ ને એક એક્સ આપેલા છે, એટલે આપણે એને સરખા બનાવવાની જરૂર નથી. એ સરખા આપ્યા છે તો નીચે આપણે ખાલી ચિહ્ન જ લખીશું, ચિહ્ન લખીશું એટલે કટ થઈ જશે, બરાબર? તો જોજો શું થશે વિદ્યાર્થી મિત્રો, આ બીજું સમીકરણ પ્લસ આપ્યું છે તો નીચે શું લખીશું આપણે? માઇનસ. અહીંયા પ્લસ છે તો લખીશું માઇનસ, આ બાજુ પણ પ્લસ છે તો લખીશું આપણે માઇનસ, બરાબર? તો શું થશે વિદ્યાર્થી મિત્રો, આ પ્લસ એક્સ અને માઇનસ એક્સ આ આપણા કટ થશે, બરાબર? ફરી પાછું ઉપર આપણને પ્લસ આપી છે વાય ની આગળ અને નીચે બે વાય હવે કેવા બની ગયા છે આપણા? માઇનસ, બરાબર? તો બે વાય માંથી એક વાય આપણા બાદ થશે તો શું રહેશે?
એક વાય અથવા ખાલી વાય તમે લખી શકો, બરાબર? તો માઇનસ વાય, પણ મોટી સંખ્યા 2 આગળ શું છે આપેલું આપણને? માઇનસ, માઇનસ છે એટલે ચિહ્ન આવશે આપણું માઇનસનું, બરાબર? અહીંયા ચિહ્નનું મહત્વ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો અહીંયા પણ જોઈશું આપણે તો 40 માંથી 25 બાદ કરીશું તો રહેશે આપણા કેટલા? 15, અને તે પણ રહેશે માઇનસ, બરાબર? તો બંને બાજુ માઇનસ વાય, માઇનસનું ચિહ્ન બંને બાજુ છે એટલે શું થશે? વાય વાય બંને બાજુ માઇનસ નીકળી જશે એટલે વાય બરાબર આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 15, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો, આપણને શું થઈ છે? વાય ની કિંમત આપણને મળી ગઈ છે, બરાબર? આગળ જોઈશું તો આ સમીકરણ એકમાં વાય ની કિંમત મૂકીશું તો લખીશું આપણે કે વાય ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, બરાબર? જોજો વિદ્યાર્થી મિત્રો, શું થશે? વાય ની કિંમત સમીકરણ એકમાં મૂકી, સમીકરણ એક આપ્યું છે આપણને, શું આપ્યું છે? એક્સ વત્તા વાય બરાબર 25, બરાબર? તો વાય ની જગ્યા પર આપણે વાય ની કિંમત મૂકીશું, બરાબર છે? જો શું આપ્યું છે? વાય ની કિંમત 15, તો એક્સ પ્લસ 15 બરાબર આપ્યા છે આપણને 25, બરાબર? પ્લસ 15 જમણી બાજુ જશે તો પ્લસ કેવા થઈ જશે આપણા? માઇનસ. પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય, બરાબર? તો એક્સ બરાબર શું થશે? 25 માઇનસ 15, તો 25 માંથી 15 જાય તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 10, બરાબર? એટલે કે એક્સ નો જવાબ આપણો આવી ગયો છે કેટલો? 10, બરાબર? એટલે આપણે પહેલા જ શરૂઆતમાં આપણે ધારેલું હતું વિદ્યાર્થી મિત્રો, શું હતું કે 50 રૂપિયાની એક્સ not, બરાબર, અને 100 રૂપિયાની why not. એટલે કે 50 રૂપિયાની એક્સ not એટલે કે 50 રૂપિયાની આપણને કેટલી નોટો મળી છે? 10 નોટો. અને 100 રૂપિયાની why not એટલે 100 રૂપિયા વાય બરાબર કેટલો જવાબ આવ્યો છે આપણો? 15. તો 100 રૂપિયાની આપણને કેટલી નોટો મળી? 15 નોટો મળી. તેને આપણે લખીશું અહીંયા કે 50 રૂપિયાની મળેલી નોટ કૌંસમાં એક્સ બરાબર કેટલા? તો 10. અને 100 રૂપિયાની મળેલી નોટ કૌંસમાં વાય બરાબર કેટલી નોટો મળી છે આપણને? 15, બરાબર? તો એક્સ રૂપિયા એટલે કે 50 રૂપિયાની આપણને 10 નોટ મળી અને 100 રૂપિયાની આપણને કેટલી નોટો મળી છે? 15 નોટો મળી. એ બંનેનો સરવાળો કરીશું તો 15 ને 10 થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 25, બરાબર? આપણને આપેલું છે કે કુલ આપણને 25 નોટો મળી છે, તો એક્સ વત્તા વાય બરાબર 25 જે આપણું સમીકરણ આવી ગયું છે, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ચોથો દાખલો છે તે પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને ન સમજ પડતી હોય તો કોમેન્ટમાં લખી જણાવજો, બરાબર છે? ત્યાં સુધી મળીશું આપણે બીજા વિડીયોમાં.